નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં આવેલ કડાણા ડેમ કે જે ગુજરાતમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવતો ડેમ છે. આ કડાણા ડેમમાંથી રવિ પાક માટે દોઢસો ક્યુસેક પાણી કડાણા ડાબા કાંઠા કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે. કેનાલમાં પાણી છોડવામાં આવતા કડાણા તાલુકાના ચાલીસ ગામ તેમજ લુણાવાડા તાલુકાના નેવું ગામ મળી કુલ એકસો ત્રીસ ગામોના ખેડૂતોની અગિયાર હજાર ઓગણસાઠ હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. આ વર્ષે ઠંડી સારી પડતા તેમજ સિંચાઈનો લાભ મળતા ખેડૂતો રવિ પાક સારો થવાની આશા સેવી રહ્યા છે.
મારું નામ જાદવ પ્રતાપસિંહ વખતસિંહ, રહેવાસી મોટા સોનેલા, તાલુકો લુણાવાડાનો ખેડૂત છું. આ વર્ષે શિયાળામાં અમે ઘઉં અને મકાઈનો પાક કરેલ છે. કડાણા ડેમમાંથી અમને ઘઉંના પાકમાં પાંચ પાણીની જરૂરિયાત હોય, પૂરતું પાણી ડેમમાંથી ભરાયેલ હોય, પૂરેપૂરું પાણી મળેલ છે અને જેના કારણે અમે આ વર્ષે શિયાળુ મબલક પાક મળીશું. આ રીતે સરકારશ્રી દ્વારા પાણી મળેલ અને અમારો પાકને આવક સારી એવી થાય એવી.
નજીકમાં કેનાલ છે કડાણાની, એનું પાણી સિંચાઈ મળી રહેશે અને પાણી મળે છે કેનાલનું. એટલે પાક છે મકાઈનો અને ઘઉંનો, અને પાણી મળ્યાથી પાક સારો થાય છે. ઘઉંના પાકને જોઈએ ચાર પાંચ પાણી જેવું જેવી જમીનનું પાણી જોઈએ, પાણી જેવું ભેજ ખેંચાય એ રીતે પાણી આપવું પડે.